સુરતના પાંડેસરામાં નકલી ડોક્ટર દ્વારા શરૂ કરાયેલી હોસ્પિટલની ચકાસણી કરવા પાલિકાનું આરોગ્ય વિભાગ પહોંચ્યું. જો કે સીલ કરાયેલી હોસ્પિટલ જોઈ પાલિકાની ટીમ પરત ફરી. surat શહેરના પાંડેસરા વિસ્તારમાં નકલી ડોક્ટરોએ શરૂ કરેલી હોસ્પિટલ જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને સીલ કરાઈ. જો કે મોડે મોડે જાગેલું પાલિકાનું આરોગ્ય વિભાગ અચાનક હોસ્પિટલે ચેકિંગ માટે પહોંચ્યું. હોસ્પિટલ અગાઉથી જ સીલ કરાઈ હોય માત્ર આરોગ્ય વિભાગ આરોપીઓને છારવાનો પ્રયાસ કરતો હોય તેવો ઘાટ જોવા મળ્યો.
અત્યારે મીડિયાના માધ્યમથી અમને આ જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે એ અમને ખબર પડી, એટલે તરત અમે પોલીસ વિભાગ સાથે અમારો આરોગ્ય વિભાગ પણ જોડાયેલો હતો. જે તે દિવસે અમારી ટીમ એમની સાથે જોડાયેલી હતી અને આ હોસ્પિટલ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ મુજબ રજિસ્ટ્રેશન નથી એ જાણવા મળ્યું અને એમાં જે ડૉક્ટરો જે સેવા આપવાના હતા એના જરૂરી registration number Gujarat medical council તથા જીએનસી gujarat નર્સિંગ કાઉન્સિલના એક્ટ મુજબ છે કે નહીં એની તપાસ માટે અને બીજા અન્ય જે એનઓસી છે, ફાયર એનઓસી છે, બાયોમેડિકલ વેસ્ટનું છે, એ પ્રમાણપત્રો ચેક કરવા માટે આવ્યા છે. પણ અત્યારે હોસ્પિટલને સીલ મારવામાં આવેલી છે અને એના માલિકનો સંપર્ક કરતા એ માલિક હજુ આવ્યા નથી. જે નંબર બોર્ડમાં જે બતાવ્યો છે એ નંબર સંપર્ક કરતા એ નંબર બંધ બતાવ્યો છે, એટલે એમને નોટિસ આપીને અમારા ઓફિસમાં એમને પ્રમાણપત્રો રજૂ કરવા માટે જણાવવામાં આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.